નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. પરિવારજનો શોકમગ્ન. ડમ્ફર અને બાઇક વચ્ચે અકસ્માતમાં પતિ બાદ પત્નીનું પણ થયું મોત. મંગલપુરના પાટિયા નજીકનો બનાવ. પુત્રએ એક સાથે માતા પિતાની છત્રછાયા ગુમાવી. મંગલપુરના પાટિયા પાસે સર્જાયેલા અકસ્માતમાં પતિ બાદ પત્નીનું પણ મૃત્યુ થતાં પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું. આણંદપુરમાં વતની, હાલ કેશોદમાં ખમણના ધંધાર્થી સમીરભાઈ ગોવિંદભાઈ ચોવટિયા અને તેમના પત્ની દક્ષાબેન ગઈ તારીખ 12 જૂનના રોજ જૂનાગઢ GJ 01 MP 4324 નંબરના મોપેડ પર કેશોદ પર ફરતા હતા. નેશનલ હાઈવે પર મંગલપુર પાટિયા નજીક પહોંચતા કેશોદ તરફથી પૂરપાટ ઝડપે આવતા GJ GJ 11 VV 9891 નંબરના ઓવરલોડ રેતી ભરેલા ડમ્ફરે મોપેડને પાછળથી ઠોકર મારતા મોપેડ રોડ બહારની રેલિંગ અને ટ્રક વચ્ચે ફસડાઈ જતા મોપેડ સવાર દંપતી ફંગોળાઈ ટ્રક નીચે આવી જતા બંનેના શરીર પર ટ્રકના પાછળના વ્હીલ ફરી વળતા બંને કચડાઈ ગયા હતા. જેમાં સમીરભાઈનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. ગંભીર રીતે ઇજાગ્રસ્ત પત્ની દક્ષાબેનને પ્રથમ જૂનાગઢ, બાદ વધુ સારવાર અર્થે રાજકોટની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન શુક્રવારે મોડી સાંજે દક્ષાબેનનું મૃત્યુ નીપજ્યું હતું. ગોજારા અકસ્માતમાં ડમ્ફરે પતિ પત્નીનો ભોગ લેતા અમદાવાદ ખાતે અભ્યાસ કરતા પુત્રએ એક સાથે માતા અને પિતાની છત્રછાયા ગુમાવતા પરિવારજનો શોકમગ્ન થઈ ગયા હતા. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK news, Payal Makwana, Botad.